જયંતિભાઈ દિવાલ પર ટીંગાડેલા સ્વર્ગવાસી શોભનાબેનના ફોટા ઉપર ચડાવેલો સુખડનો હાર બદલી રહ્યા હતા. આજે સ્વર્ગવાસી શોભનાબેનની જન્મતિથિ હતી. શોભનાબેનનો સ્વર્ગવાસ થયે 15 વર્ષ થઈ ગયા હતા. હાર બદલતી વખતે જ જયંતિભાઈની આંખોમાંથી આંસુ છલકાઈ ગયા. તેમની પુત્રવધુ આરતી રસોડામાંથી આ જોઈ રહી હતી. સસરાની આંખોમાં આંસુ જોઈને આરતી પણ ઢીલી થઈ ગઈ. તે પાણીનો ગ્લાસ ભરીને સસરા જયંતિભાઈને આપવા આવી. તે કંઈ કહેવા માંગતી હતી પણ બોલી શકી નહીં, માત્ર ઊંચું જોઈને ઊભી રહી. જયંતિભાઈએ ઝડપથી આંસુ લૂછીને ઘૂંટણો પાણી દીધું. પછી ગ્લાસ લઈને રસોડામાં જતી રહી અને રસોડામાં ગયા પછી આરતી આંસુ રોકી ન શકી. તેની આંખો વહેવા લાગી, સાથે સાથે ડુસકું પણ નખાઈ ગયું. એની નજર સામે ભૂતકાળ ફરવા લાગ્યો અને એ ભૂતકાળમાં એ ગરકાવ થઈ ગઈ. અને આરતી આઠમા ધોરણમાં અભ્યાસ કરી રહી હતી. એ વખતે એક ચોપડાની દુકાનેથી આઠમા ધોરણના ચોપડા ખરીદી રહી હતી. ચોપડીઓનો કુલ કિંમત 105 રૂપિયા થઈ હતી, પણ તેની પાસે 100 રૂપિયા જ હતા. એટલે આરતીએ દુકાનદારને કહ્યું, ભાઈ, આમાંથી એક ચોપડી પાછી લઈ લ્યો. પણ દુકાનદારે કહ્યું કે અમે ચોપડાઓના આખા સેટ જ તે વેચીએ છીએ, એટલે આખા સેટના પૈસા હોય તો જ તે ચોપડા લે. થોડીવાર આરતી ઊભી રહી. તેના ચહેરા પર એકદમ ઉદાસી છવાઈ ગઈ. છેવટે નીચું જોઈને ચાલવા લાગી અને અચાનક તેના ખભા પર કોઈકનો હાથ પડ્યો અને શબ્દો સંભળાયા, ઊભી રે બેટા. એક શબ્દો શોભનાબેનના હતા. શોભનાબેન અને જયંતિભાઈ પણ દુકાનેથી શૈક્ષણિક ચોપડાઓ લેવા માટે આવ્યા હતા. આરતી સાથેની આ બધી હકીકત તેઓ જોઈ રહ્યા હતા. એટલે જ તેમણે આરતીને ઊભી રાખી અને આરતી ઊભી રહી. એટલે જયંતિભાઈએ 10 રૂપિયા કાઢીને તેના હાથમાં આપ્યા અને કહ્યું કે લે બેટા, આ 10 રૂપિયા અને હવે આખો સેટ લઈ લે. દીકરી, તારું નામ શું છે? આરતી બોલી, મારું નામ આરતી છે. સાહેબ, તમે ક્યાં રહો છો? મારી મમ્મી મને 10 રૂપિયા આપશે ત્યારે હું છેક તમારા ઘરે આપવા આવીશ. બેટા, પૈસા આપવાની કોઈ જરૂરત નથી, એમ સમજજે કે હું તારો અંકલ છું. અને જયંતિભાઈએ લાગણીના ભાવ સાથે કહ્યું. શોભનાબેન અને જયંતિભાઈ 10 રૂપિયા આપીને સ્કૂટર પર બેસીને જતા રહ્યા. થોડીવાર માટે આરતી તેમને જોતી જ રહી. થોડીવાર પહેલાની તેની ઉદાસી હવે આનંદમાં પલટાઈ ગઈ. તે આઠમા ધોરણની ચોપડીઓ ખરીદીને ચાલતી થઈ. આ વાતને 3 વર્ષ વીતી ગયા. આજે માતૃછાયા સ્કૂલમાં ધોરણ 11ની પ્રવેશ કાર્યમાં પછીનું મૌખિક ઇન્ટરવ્યૂ છે. પ્રવેશ પરીક્ષામાં આરતીને 100માંથી 97 માર્ક્સ મેળવ્યા હતા અને અત્યારે મૌખિક ઇન્ટરવ્યૂમાં તેમનો પહેલો જ વારો હતો. એનું નામ બોલતા જ તે આરતી ઓફિસમાં ગઈ અને ખુરશી પર ઇન્ટરવ્યૂ માટે બેઠેલા બે વ્યક્તિઓને જોતા જ તે આરતી આશ્ચર્ય પામી. એને ઓળખતા વાર ન લાગી. ઇન્ટરવ્યૂ લેનાર શોભનાબેન અને જયંતિભાઈ જ હતા. નમસ્તે સર, નમસ્તે મેડમ, તમે મને ઓળખી? મારું નામ આરતી. આજથી 3 વર્ષ પહેલા 8મા ધોરણના ચોપડા લેવા માટે મારી પાસે પૂરતા રૂપિયા ન હતા, ત્યારે તમે મને 10 રૂપિયા આપ્યા હતા ને સર? હું એ જ તે આરતી. અને આશ્ચર્યના ભાવ સાથે આરતી બોલી. જયંતિભાઈ અને શોભનાબેન બંને શિક્ષક હતા, એટલે 3 વર્ષ પહેલાની ઘટના થોડી કંઈ ભૂલે. અને શોભનાબેન બોલ્યા, હા બેટા, ઓળખી તને. આ સ્કૂલમાં જયંતિભાઈ અંગ્રેજી અને શોભનાબેન અર્થશાસ્ત્રના ધોરણ 11 અને 12ના શિક્ષકો હતા. બંને પતિ પત્ની હતા. જયંતિભાઈ થોડીવાર આરતી સામે જોતા રહ્યા અને પછી પૂછ્યું, બેટા, તારા માતા પિતા શું કરે છે? આરતીએ જવાબ આપ્યો, સર, મારા પપ્પા તો આ દુનિયામાં નથી. હું 7મા ધોરણમાં ભણતી હતી એ સમયે લાંબી બીમારી પછી તે સ્વર્ગવાસી થઈ ગયા હતા. મારી મમ્મી સોસાયટીમાં કચરા પોતા કરે છે અને રાત્રે ઘરે સંચા ઉપર કપડાં સીવે છે. આ બંને કામોમાં હું પણ મદદ કરાવું છું. મારો મોટો ભાઈ પ્રકાશ સિવિલ એન્જિનિયરિંગના ત્રીજા વર્ષમાં છે. ભણવામાં ખૂબ હોશિયાર છે. મારો ભાઈ અભ્યાસની સાથે સાથે મારો સવારે સવારે ન્યૂઝપેપર પણ નાખવા જાય છે. અને શોભનાબેન ને જયંતિભાઈ આરતીના જવાબથી ભાવ વિભોર થઈ ગયા અને શોભનાબેને આરતીને પૂછ્યું, બેટા, તું 10મા ધોરણમાં 93% કેવી રીતે લાવી એ વિશે થોડું કહીશ? આરતીએ જવાબ આપ્યો, હા મેડમ, ચાલીમાં અમારું નાનકડું મકાન છે. હું સાંજના 8 વાગ્યાથી રાતના 1 વાગ્યા સુધી નિયમિત વાંચન કરતી હતી. આ સમય એટલે કે મારી મમ્મીને સંચા ઉપર બેસવાનો સમય, છતાંય સંચાનો અવાજ ક્યારેય મારું ધ્યાન ભંગ કરી શકતો નહીં. હું ક્યારેય ટ્યુશન ગઈ નથી મેડમ, ફક્ત એક ધ્યાન થઈને કરેલી મહેનતે મને આ પરિણામ આપ્યું છે. જયંતિભાઈએ કહ્યું, તને ખબર છે આરતી, તારી 10મા ધોરણની ટકાવારીને લીધે તને આ સ્કૂલમાં મફત પ્રવેશ મળશે, પણ વાર્ષિક 10,000નો અન્ય ખર્ચો તો થશે જ તે. શું તે ખર્ચો તને પરવડશે? આરતી ખુશ થઈને બોલી, હા સર, હું અને મારી મમ્મી સખત મહેનત કરીને પણ એટલો ખર્ચો કાઢી લઈશું. મારે આવી સ્કૂલમાં આગળ ભણીને MBA થવું છે સર. શોભનાબેન અને જયંતિભાઈ ઘડીભર એકબીજાની સામે જોઈ રહ્યા. છેવટે શોભનાબેન બોલ્યા, બેટા, તારું ઘર અહીંથી કેટલું દૂર છે? આરતી બોલી, મેડમ, અડધો એક કિલોમીટરથી પણ થોડું ઓછી અને શોભનાબેને ખુશ થઈને કહ્યું, તને આ સ્કૂલમાં એડમિશન તો મળી જ ગયું સમજ, પણ લે આ અમારી સોસાયટી અને મકાનનું સરનામું. પરમ દિવસે રવિવારે તું અને તારી મમ્મી સવારે 10 વાગ્યે આવી જાજો. મારે તારી મમ્મી સાથે થોડી ચર્ચા કરવી છે. રવિવારે 10 વાગ્યે આરતી અને તેની મમ્મી જયંતિભાઈના ઘરે પહોંચી ગયા. જયંતિભાઈ અને શોભનાબેન તેમની રાહ જોઈ રહ્યા હતા. ઘરે કોઈ ત્રીજું વ્યક્તિ હાજર હતું નહીં. શોભનાબેને આવકાર આપીને આરતી અને તેની મમ્મીને બેસાડ્યા. ચા પાણી કરાવીને શોભનાબેન બોલ્યા, બહેન, પહેલાં તો તમને એ વાતના ધન્યવાદ આપીએ છીએ કે તમે સાવ સામાન્ય પરિસ્થિતિ વચ્ચે પણ તમારા બે બાળકોને ખૂબ સારી રીતે ભણાવી રહ્યા છો. અમને ખૂબ જ આનંદ થયો કે અને એટલે તો તમને અમારા ઘરે બોલાવ્યા છે. અમે પરિવારમાં 3 જણા છીએ. દીકરો અત્યારે બિઝનેસ મેનેજમેન્ટ ક્ષેત્રે કારકિર્દી બનાવવામાં અમેરિકા ગયો છે અને બંને નોકરિયાત હોવાથી ઘરકામ અને રસોઈકામમાં ખૂબ જ તકલીફ પડે છે. ઘણા બધા નોકરો આવ્યા અને ગયા, પણ એના ભરોસે ઘર મૂકી શકાય એવું કોઈ મળ્યું જ નહીં. જો તમે અમારું ઘરકામ અને રસોઈ કરી આપો તો અમને ખૂબ જ આનંદ થશે. તમે જે કહેશો તે પગાર આપીશું. આરતીના મમ્મી સવિતાબેન બોલ્યા, બહેન, કંઈ અણહકનું તો લેવાય નહીં, પણ મહિને 3000 રૂપિયા આપશો તો ચાલશે. જયંતિભાઈએ વચ્ચે જ કહ્યું, 3000 તો અમને મંજૂર છે, પણ બંને ટાઈમ તમારા પરિવારનું જમવાનું પણ અમારી સાથે, એમાં કોઈ આનાકાની ના કરતા બહેન. આરતીના પરિવારને તો જાણે આજે સોનાનો સૂરજ ઉગ્યો હોય એટલો બધો આનંદ હતો. આજે હાડ મારી ભર્યા જીવનનો પ્રશ્ન લગભગ હલ થઈ ગયો હતો. સમય વીતતો ગયો અને સવિતાબેનના દીકરા પ્રકાશનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો. એના પછી થોડા સમયમાં જ એને સરકારી નોકરી મળી ગઈ અને થોડા સમય પછી એક નોકરિયાત છોકરી સાથે પ્રકાશના લગ્ન થઈ ગયા. એ સાથે જ તે આરતી અને તેની મમ્મી સવિતાબેન પ્રકાશ સાથે ભાડાના મોટા મકાનમાં રહેવા ચાલ્યા ગયા. આરતીએ એમબીએનો અભ્યાસ પૂરો કર્યો. એ સાથે જ એને એક ખાનગી કંપનીમાં સારા પગારે નોકરી મળી ગઈ અને શોભનાબેન અને જયંતિભાઈનો દીકરો સાગર અભ્યાસ પૂરો કરીને શરૂઆતમાં અનુભવ માટે ત્યાં જ નોકરીમાં જોડાયો હતો. 3 વર્ષમાં અમેરિકામાં નોકરી કરીને તે પાછો ભારત આવી ગયો હતો. અહીં આવીને તેને અમદાવાદમાં જ વાર્ષિક 25 લાખનું રૂપિયાનું પેકેજ મળી ગયું.
રવિવારનો દિવસ હતો. સાગર એની પસંદ કરેલી છોકરીને પોતાના કારમાં લઈને એના માતા પિતાને મળવા માટે પોતાના ઘરે લઈને આવી રહ્યો હતો. આ છોકરી બીજી કોઈ નહીં પણ આરતી હતી. સાગરની સોસાયટીના નાકામાં કાર વળવા જ તે આરતી બોલી ઉઠી, સાગર, આ સોસાયટીમાં તો એક ખૂબ જ માયાળુ સર અને મેડમ, ત્યાં મારી મમ્મી પણ ઘર કામ કરવા આવતી હતી. તેને ટેકો કરવા માટે હું પણ ઘણી વખત એની સાથે આવતી. સાગર બોલ્યો, શું નામ હતું એ સર અને મેડમનું? શોભના મેડમ અને જયંતિ સર, આરતી સહેજ ભાવે બોલી અને સાગર આશ્ચર્ય સાથે બોલ્યો, હે, શું વાત કરે છે આરતી? ઓ તો તે તો મજા આવી ગઈ. આરતી, વાહ ભાઈ વાહ, આ તો અજીબ ઘટના કહેવાય. આરતી સાગરના બોલેલા વાક્યોને સમજે એ પહેલા તો કાર જયંતિભાઈના મકાનના દરવાજે આવીને ઊભી રહી અને સાગરે કારમાંથી ઉતરીને આરતીને ઉતારવાનું કહ્યું, પણ આરતી સંકોચ સાથે કારમાં જ તે બેઠી રહી. ઘણા બધા વિચારોએ આરતીના મગજને ઘેરી લીધું. એ મનોમન વિચારવા લાગી, સાગર શોભના મેડમ અને જયંતિભાઈના જ દીકરા, હવે શું થશે? સર અને મેડમ મને સ્વીકારશે? આરતી વિચારોના વીંટોળમાં અટવાઈ ગઈ હતી. ત્યાં તો સાગરે ઘરના દરવાજા બહાર રહીને જ તે બૂમો પાડી, મમ્મી પપ્પા, જુઓ, હું તમારી થનાર વહુ પુત્રવધૂને ઘરે લઈને આવ્યો છું. એને જોતા જ તમે બંને જ જણ દંગ રહી જશો. બિંદાસ સ્વભાવના સાગરને હકીકતની જાણ થતાં જ બેવડા ઉત્સાહથી તે તેના માતા પિતાને બોલાવી રહ્યો હતો. સાગર આરતીની નોકરી પહેલાની ગરીબી પરિસ્થિતિ વિશે સંપૂર્ણ વાકેફ હતો જ તે, અને આરતીએ એની ગરીબ પરિસ્થિતિ વિશે સાગરને પહેલેથી જ બધું જણાવી દીધું હતું. અતિ ઉત્સાહ સાથે ઝડપથી શોભનાબેન અને જયંતિભાઈ કાર પાસે આવીને જોવા લાગ્યા. આરતી તો સંકોચાઈને હજી કારમાં જ બેઠી હતી. એને જોતા જ શોભનાબેન બોલી ઉઠ્યા, અરે આરતી બેટા, તું? આરતી તો તરત જ જવાબ આપી ના શકી, પણ સાગર આનંદિત સ્વરે બોલ્યો, હા મમ્મી, એક વખતની આ ઘરની કામવાળીની દીકરી પણ હવે આ ઘરની થનારી પુત્રવધુ. સાગર ઠાવકાઈથી આટલું બોલીને તેના મમ્મી પપ્પા સામે જોઈ જ રહ્યો. થોડીવાર રહીને જયંતિભાઈ ધીરેથી બોલ્યા, દીકરા, તું ભાનમાં છો ને? હા પપ્પા, હું પૂરા શાન ભાનમાં બોલું છું કે આ ઘરની એક સમયની કામવાળીની દીકરીને હું અત્યારે આ ઘરની પુત્રવધુ બનાવવા લઈ આવ્યો છું. સાગરે વાતને રિપીટ કરી. જયંતિભાઈ અને શોભનાબેનની નજર મળી. બંનેના ભાવ સામે સામે ટકરાયા. ત્રણેય વર્ષ પહેલા બંનેના હૃદયમાં ઉઠેલો વિચાર અત્યારે વાસ્તવિક બનીને ઊભો રહી ગયો હતો.
વાહરે પ્રભુ તારી માયા. બેટા, આ વિચાર તો અમને ત્રણેક વર્ષ પહેલા આવ્યો હતો. આરતીના સંસ્કાર શિક્ષણ જોઈને એ વખતે મેં અને તારા પપ્પાએ આ વિશે વિચાર કર્યો હતો, પણ અમે તને કહી ન શક્યા. આજે એ ઈચ્છા પ્રભુએ પૂરી કરી. અને શોભનાબેને આનંદિત સ્વરે કહ્યું. આરતી આ બધું સાંભળી રહી હતી અને એના જીવમાં જીવ આવ્યો. એણે એકદમ વિસ્મય થઈને કારમાંથી ઉતરીને દોટ મૂકી એ શોભનાબેન અને જયંતિભાઈના ચરણોમાં પડી ગઈ. શોભનાબેને આરતીને ઊભી કરી અને ભેટી પડ્યા. હરખના અશ્રુ બિંદુઓથી બંનેની આંખો વરસી પડી અને આરતીએ શોભનાબેન અને જયંતિભાઈને કહ્યું, મમ્મી પપ્પા, તમે ફોન પર બિટ્ટુ નામ લઈને વાતો કરતા હતા એ સાગર હતા, એ તો આજે ખબર પડી. સાગર અને આરતીના ધામધૂમથી લગ્ન થયા. લગ્નના ત્રીજા વર્ષે આરતીએ જોડિયા દીકરા દીકરીને જન્મ આપ્યો. દાદા દાદીના ખોળા લાલુડાથી ચિરાઈઓથી ગુંજી ઉઠ્યા. પરંતુ વાહરે કુદરત, હૃદય રોગના હુમલાઓમાં શોભનાબેને જીવ ગુમાવ્યો. સાગર અને આરતીના અપાર સ્નેહ છતાંય જયંતિભાઈ સાવ સુનમૂન બની ગયા અને ઘણા સમય સુધી રસોડામાં કોઈ હલચલ ન થતા જયંતિભાઈએ તરફ જઈને બોલ્યા, બેટા આરતી, શું વિચારમાં સરી પડ્યા છો? બે વખત વાક્યનું પુનરાવર્તન થતા ભૂતકાળમાં ગુમ થયેલ આરતીની તિંદ્રા તૂટી અને એની આંખોમાં આંસુ ક્યારેય થાકી ગયા હતા અને ભદ્ર ભગહૃદયે જયંતિભાઈના ચરણો સ્પર્શ કરીને આરતી બોલી, પપ્પા, મમ્મીએ આ દુનિયાને છોડીને 15 વર્ષ થઈ ગયા, છતાં એમને હું એક દિવસ પણ ભૂલી શકી નથી. તો તમે કેટલા ઠક્કણ હૃદયના છો કે મમ્મીની યાદના આંસુઓને આંખોથી પી જઈને અમને કળાવા પણ દેતા નથી. ઘરમાં ઘડીભર ગમગીની છવાઈ ગઈ. ત્યાં જ બારણું ખુલ્યું. મેડિકલ લાઇનમાં અભ્યાસ કરતા જયંતિભાઈના જોડિયા પુત્ર પુત્રી ક્રિવિશ અને ક્રિશા હાથમાં ગુલદસ્તા સાથે હાજર થયા. બંને સ્વર્ગવાસી દાદી શોભનાબેનના ફોટા પાસે ગુલદસ્તો રાખીને વંદન કરીને જન્મદિવસ મુબારક દાદી કહીને દાદા જયંતિભાઈના ચરણ સ્પર્શ કરવા લાગ્યા. થોડું વાતાવરણ હળવું થયું અને થોડી વારમાં સાગર પણ આવી પહોંચ્યો અને બોલ્યો, પપ્પા, મીઠાઈ સાથે રસોઈ પણ તૈયાર થઈને આવી ગઈ છે, ચાલો વૃદ્ધાશ્રમે ઘરડા માતા પિતાને ભોજન કરાવવા જઈએ. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.